જાણીતા પત્રકાર, ચિત્રકાર શ્રીમતિ અરૂણા દેવના દહીસરમાં આવેલા નિવાસસ્થાને જલારામ બાપાની બસો ઓગણીસમી જન્મ જયંતિના પાવન પ્રસંગે લેખક, હાસ્ય કલાકાર સુભાષ ઠાકર અને સાથીઓ દ્વારા ભક્તિ સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. અઢી કલાક ચાલેલી આ ભક્તિ સંધ્યામાં જલારામ બાપાના ગુણગાન સહિતના ભજનો ઈકબાલ કુરેશી, ગીતા ચિત્રોડા, પરેશ બદાણી, સંજય ઓમકાર, જયશ્રી જોશી અને ચેતનભાઈએ લલકારીને સૌને રસતરબોળ કરી દીધા હતા. આ પાવન પ્રસંગે ભીખુભાઈ ઠક્કર, ભાવના મિસ્ત્રી તેમજ શાસ્ત્રી શ્રી લાભશંકરભાઈએ સત્સંગ કર્યો હતો. ભક્તિ સંધ્યા અને સત્સંગમાં પધારેલા મહાનુભાવો મંત્રમુગ્ધ થઈ ગયા હતા અને તેમણે બાપાના આશીર્વાદ મેળવીને ધન્યતા અનુભવી હતી. કાર્યક્રમમાં સુભાષ ઠાકરે જલારામ બાપાનું શાબ્દિક મૂલ્યાંકન કરતા દરેક શબ્દનો અર્થ રજૂ કર્યો હતો.
જલારામના મંદિરમાં આપણે જ્યારે બધા બેઠા છીએ ત્યારે હું ગઈકાલે બોલેલો એ શબ્દ તમારી પાસે લઈને આવું છું. એક એક અક્ષર પર એક એક લાઈન છુપાયેલી છે. જલારામ. હું વિનંતી કરીશ બધાનો માત્ર એક મિનિટ માટે ધ્યાન આપજો કે જ એટલે શું, લા એટલે શું, રા એટલે શું અને મ એટલે શું. જ એટલે જન્મ લીધો માનવ તરીકે, ઈશ્વરની ઈર્ષ્યા આવે એટલે હું તને વંદું છું. જન્મ લીધો માનવ તરીકે પણ ઈશ્વરની ઈર્ષ્યા આવે એટલે હું તને વંદું છું. લા એટલે લાજ ભલે મારી પણ છે તારા હાથમાં. લાજ ભલે મારી પણ છે તારા હાથમાં, એથી તને હું વંદું છું. અને રા એટલે રાહબર બન્યો છું તું મારા જીવનનો, તો રસ્તો બની હું આવ્યો છું. રા એટલે રાહબર બન્યો તું મારા જીવનનો, તો રસ્તો બની હું આવ્યો છું. અને મ એટલે મન મંદિર ભલે માનું મારું હોય, મ એટલે મન મંદિર ભલે મારું હોય પણ એમાં મૂર્તિ તો હું તારી જ રાખું છું. ઈશ્વર બધાને સરખું જ આપે છે ડોક્ટર સાહેબ. ઈશ્વર બધાને સરખું આપે છે, પણ કોઈને ઓછું મળે છે ને કોઈને ઓછું પડે છે. જે મળે છે એની દવા છે, પડે છે એની કોઈ દવા જ નથી. તમે વિચાર કરો કે એક જ મંદિર એવું છે, હું તો હમણાં જ ગયો હતો, હમણાં જ જઈએ જલારામ બાપાના મંદિરે, ત્યાં એક જ મંદિર એવું છે કે જ્યાં કશું માગતા નથી, કશું લેવું પણ નથી, કશું જોઈતું પણ નથી, જેને જગત માટે ખર્ચી જ દીધું છે. જલારામનું મંદિર છે ને એના કરતા તિરુપતિનું મોટું છે, પણ તિરુપતિને હજી ઓછું પડે છે. લાલબાગના ગણપતિને હજી ઓછું પડે છે, પદ્માવતીને પણ હજી ઓછું પડે છે. આવડા મોટા મંદિર આટલું બધું છે છતાંય ઓછું પડે છે. આપણા બાપા પાસે કશું નથી છતાંય ઓછું નથી પડતું.
राम नाम में लीन है देखत सब में राम, ताके पद वंदन करूं। जय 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 जलाराम। बोलो जलाराम बापानी। जब खिड़की खोलूं तो तेरा दर्शन हो जाए, जब खिड़की खोलूं तो तेरा दर्शन हो जाए। मेरे घर के, मेरे घर के, मेरे घर के आगे जलाराम तेरा मंदिर बन जाए। मेरे घर के आगे जलाराम तेरा मंदिर बन जाए। जब खिड़की खोलूं तो तेरा दर्शन हो जाए, जब खिड़की खोलूं तो तेरा दर्शन हो जाए। मेरे घर के, मेरे घर के, मेरे घर के आगे जलाराम तेरा मंदिर बन जाए। मेरे घर के आगे जलाराम तेरा मंदिर बन जाए। जय हो, जय जलाराम। પાછળ વાળાની તાળીઓ નથી। વાહ, ક્યા બાત। जब आरती हो तेरी मुझे घंटी सुनाई दे। क्या बात। जब आरती हो तेरी मुझे घंटी सुनाई दे। मुझे रोज सवेरे जलाराम तेरी सूरत दिखाई दे। ओम जलाराम नमो नमः, श्री जलाराम नमो नमः, जय जलाराम नमो नमः, श्री राम जय राम नमो नमः। ओम जलाराम नमो नमः, श्री जलाराम नमो नमः, जय जलाराम नमो नमः, श्री राम जय राम नमो नमः।
મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
મોર.
જો મોર બનીને થનગાટ કરતા હોય તો ઊભા થાઓ જરા, થનગાટ જોઈએ તમારો, બરાબર ને? મોર બનીને જો થનગાટ કરતા હોય.
મદિરા મદિરા મલકાઈને મેળા.
મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. મારું મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે.
ખીચડી જેની શાન છે, રખવાળો જેનો રામ છે. ખીચડી જેની શાન છે, રખવાળો એનો રામ છે. ગોકુળ જેવું ધામ છે, આખા જગતમાં એનું નામ છે. એ બાપા જલારામ છે. એને કોટી કોટી પ્રણામ. ઉલ્લેખનીય છે કે શ્રીમતી અરુણા દેવકરના દહીસરના આનંદનગર વિસ્તારમાં આવેલા નિવાસસ્થાને અગિયાર વર્ષ પહેલાં બાપાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી. ત્યારથી જન્મ જયંતિ ઉજવવામાં આવે છે, જેમાં દર વર્ષે સરેરાશ દોઢેક હજાર ભક્તો બાપાના દર્શન અને પ્રસાદનો લાભ લે છે. રામ નામ મેં લીન હું, દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરું, જય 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 જલારામ. આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો અમારા આવા વધુ વિડીયો ડાયરેક્ટ આપના યુટ્યુબ બોક્સમાં મેળવવા અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.